નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. સાયણ સુગરમાં આગામી સિઝનમાં એકલી સપ્ટેમ્બરથી જ વાવેતર શરૂ કરવાનો નિર્ણય સામે સભાસદોનો વિરોધ. સંસ્થાના ત્રણ ડિરેક્ટરે સાયણ જીન ખાતે જાહેર સભા બોલાવી. જનરલમાં ઉમટી પડે એમ સભાસદો ઉમટી પડ્યા. સભા બાદ સભાસદોનું ટોળું સુગર કેમ્પસમાં પહોંચ્યું. ચેરમેન સમક્ષ સૂત્રોચ્ચાર કરી નિર્ણયમાં ફેરફાર કરવાની માંગ ઉઠાવી. સાયણ સુગરમાં આગામી સિઝનમાં એકલી સપ્ટેમ્બરથી જ વાવેતર શરૂ કરવાનો નિર્ણય સામે સભાસદોએ વિરોધ નોંધાવ્યો છે. સંસ્થાના ત્રણ ડિરેક્ટરોએ આજે સાયણ જીન ખાતે જાહેર સભા બોલાવી હતી. જેમાં સભાસદોએ વિરોધ નોંધાવી એકલી સપ્ટેમ્બરને બદલે એકલી ઓક્ટોબરથી જ વાવેતર શરૂ કરવાની માંગ ઉચ્ચારી હતી. સભા બાદ સભાસદો સુગર કેમ્પસમાં પહોંચ્યા હતા. જ્યાં ચેરમેન સમક્ષ પણ સૂત્રોચ્ચાર કરી નિર્ણયમાં ફેરફાર કરવાની માંગ ઉઠાવી હતી. શ્રી સાયણ વિભાગ સહકારી ખાંડ મંડળીના રોપાણ સિઝન બે હજાર પચીસથી છવ્વીસમાં શેરડી વાવેતર માટેની જાતો તેમજ અન્ય નીતિ નિયમો નક્કી કરવા તારીખ તેર અગિયાર બે હજાર ચોવીસના રોજ યોજાયેલ બોર્ડ મિટિંગમાં દરેક મુદ્દે વિસ્તારપૂર્વક ચર્ચા બાદ સંસ્થા અને સભાસદના લાંબા ગાળાના હિતને ધ્યાને રાખી આવનાર સિઝનમાં એકલી ઓક્ટોબરથી જ વાવેતર શરૂ કરવાનો નિર્ણય લીધો હતો. જે નિર્ણય તારીખ સોળ એક બે હજાર પચીસના રોજની ખેતી સમિતિની મિટિંગમાં ખોટા ડેટા રજૂ કરી તે નિર્ણયમાં ફેરફાર કરી રોપાણ સિઝન બે હજાર પચીસથી છવ્વીસમાં શેરડી વાવેતર એકલી ઓક્ટોબરથી શરૂ કરવાને બદલે એકથી સપ્ટેમ્બરથી શરૂ કરવાના નિર્ણયથી સંસ્થા અને સભાસદોને થતા ફાયદા અને નુકસાન અંગે વિસ્તારપૂર્વક ચર્ચા વિચારણા અને ખેડૂત સભાસદ મિત્રોને માહિતગાર કરવા માટે એક અગત્યની મિટિંગનું આયોજન સાયણ જીન કમ્પાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું. મિટિંગમાં મોટી સંખ્યામાં ખેડૂત સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. સભાની શરૂઆતમાં સાયણ સુગરના ડિરેક્ટર નરેન્દ્ર પટેલે સૌને આવકારી સ્વાગત પ્રવચન કર્યું હતું. જાહેર સભામાં નક્કી થયા મુજબ સભા બાદ સભાસદોનું ટોળું સાયણ સુગરના કેમ્પસમાં પહોંચ્યું હતું. દર્શન નાયક, દીપેશ પટેલ અને નરેન્દ્ર પટેલ એમ ત્રણેય ડિરેક્ટરોની આગેવાનીમાં સભાસદોએ ચેરમેન રાકેશ પટેલને રૂબરૂ રજૂઆત કરી વાવેતર એકલી ઓક્ટોબરથી શરૂ કરવાની માંગ કરી હતી. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
શેરડી અમે પી લીધા, ખાંડ બનાવી દીધી, પણ સરકારના જે ધારાધોરણ છે, જે કોટા છે, એ મુજબ અમે ખાંડ વેચી શકતા નથી. સંસ્થા પાસે કોઈ પૈસા લેતા નથી, કારણ કે જે ભાવ આપે તે ભાવમાં.
પણ કંઈ સમજ નથી પડતી. નહીં, હરેલામાં બધાને નુકસાન થાય. આ નુકસાન થાય એટલે ચૂપ રહેવાની વાત તો કાંતિભાઈ, તમારો તમારો તમે હા,
સમજી જ ગયેલો છે હવે. એ મોટી જ છે.
એટલે મૂળ પરિસ્થિતિ કાંતિભાઈ, પછી વાત એવી લાવી, ફલાણા તાલુકા સુધારમાં આ ચાલે છે, ફલાણા તાલુકામાં આ ચાલે. આ માનસિકતા સહકારી સંસ્થામાં કોઈ પણ સંજોગોમાં ચલવી નહીં.
આજે કોઈ મુદ્દા હોય તો હું આજે જવાબદારીપૂર્વક ખેડૂત મિત્ર તો ખુલીને વાત કરવી પડે, કદાચ ભૂલ થઈ તો સ્વીકારી તો લેવી પડે. દરેક મુદ્દામાં તમે ઝડપા પકડીને પોતાનું ધાર્યું કરાવો અને નામ એવું આપવું કે આ સુગર ફેક્ટરીના હિતમાં હું નિર્ણય કરું, આ બધું બરાબર નથી. ભૂતકાળમાં જે વાત કરી મંજૂરી ફાયદો થાય તો એના આંકડા આજે મને બતાવો. અને એ જ વાત કરી અમે કે શેરડી આપણે ખેડૂતોની મેચ્યોરિટી જાતવાળી ચૌદ મહિને, સાડા ચૌદ મહિને, પંદર મહિને આપણે કાપી લઈએ તો એકરે ઓટોમેટિક ત્રણથી ચાર ટનનો ફાયદો થાય. અમારી ત્રણ જણની અમે તો જવાબદાર છે વહીવટ. અમે લોકોએ તમારું ધ્યાન દોરવાના પ્રયત્ન કર્યા, પણ તમે મનસ્વી રીતે ગણો, આખુટશાહી રીતે ગણો કે કોઈના દબાણમાં આવીને તમે અમારી લાગણી વાત, ખેડૂતોની વાત નહીં પહોંચાડી. જનરલ સભામાં જેટલા સભાસદો નહીં હતા એના કરતાં વધારે સભાસદો જોઈ લે, સાતસોથી વધુ સભાસદો સહી કર્યા વિના એક હજાર સભાસદો ભેગા થયેલા હતા આજે કા એના જીનમાં. અને બધાની લાગણી ભાઈ કઈ છે તે કેવું?
ઓલપાની પરિસ્થિતિ પર ચાલુ, ઓલપાની સુગર છે.